હવામાન વિભાગની મોટી ચેતવણી, 3 દિવસ બાદ ગુજરાતના વાતાવરણમાં કંઈક મોટું થવાનું છે. ગુજરાતમાં ઠંડી અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી 3 દિવસ પછી ફરીથી ઠંડીનો ચમકારો જોવા મળશે, પરંતુ જાન્યુઆરીમાં હજુ પણ એક માવઠું બાકી છે. તો આ માવઠાની ઝલક કેવી હશે, કયા કયા જિલ્લાઓને નુકસાન કરી શકે છે, માવઠાની તીવ્રતા કેવી હશે, તેના વિશે વિસ્તારથી વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા જણાવ્યું કે હાલ રાજ્યમાં ઠંડીમાંથી આંશિક રાહત થઈ છે. રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વની છે, પરંતુ 3 દિવસ બાદ ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે. અમદાવાદમાં તાપમાન 12.2 ડિગ્રી નોંધાયું છે. રાજ્યનું સૌથી ઓછું તાપમાન અમરેલીમાં 8.2 ડિગ્રી નોંધાયું, તો પાંચ શહેરોનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચું નોંધાયું છે. 18 જાન્યુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવાના કારણે હવામાનમાં ફેરફાર થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં હળવા વરસાદની શક્યતા છે. પાકિસ્તાન પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. દક્ષિણ હરિયાણામાં પણ ચક્રવાતનું પરિભ્રમણ સર્જાયું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 18 જાન્યુઆરીએ એક નવું પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરી શકે છે. 4 દિવસ પછી 22 જાન્યુઆરીએ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે. હવામાન વિભાગે ચેતવણી જારી કરી છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી કેટલાક દિવસો સુધી ગાઢ ધુમ્મસ ચાલુ રહેશે. ઉત્તર પશ્ચિમ હિમાલય વિસ્તારમાં વાદળોનો જમાવડો છે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 16 જાન્યુઆરી ગુરુવારે પ્રયાગરાજમાં હળવા વરસાદ અને ગાઢથી ખૂબ જ ગાઢ વરસાદની ચેતવણી છે. અહીં પણ આંશિક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 18 જાન્યુઆરીથી સક્રિય થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયના પ્રદેશ અને ઉત્તર પશ્ચિમના મેદાનોમાં હવામાન બદલાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 18થી 22 જાન્યુઆરી દરમિયાન પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. 21 અને 22 જાન્યુઆરીએ રાજસ્થાન, ચંદીગઢ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની સંભાવના છે. તમિલનાડુ અને કેરળમાં 19 જાન્યુઆરીએ ભારે વરસાદનું એલર્ટ છે. જાન્યુઆરીની આ તારીખમાં ડાંગમાં પડશે વરસાદ. પંથકમાં છેલ્લા 4 દિવસથી વાદળછાયું વાતાવરણ ડાંગમાં જોવા મળી રહ્યું છે. ડાંગ સહિત આસપાસના ગામડાઓના વાતાવરણમાં અચાનક પલટો આવવાને પગલે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ડાંગના ગ્રામ્ય વિસ્તારમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ જાણે ચોમાસાની સિઝન જામી હોય તે રીતે વરસાદ પણ ખાબક્યો હતો. કમોસમી વરસાદને પગલે આહલાદક દ્રશ્યો સર્જાયા હતા, તો બીજી તરફ ખેડૂતો દ્વારા હાલ શિયાળુ પાક વાવવામાં આવ્યા છે.
તેને નુકસાન થવાનો પણ ભય જોવા મળી રહ્યો હતો. બીજી તરફ રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં રમણીય દ્રશ્યો જોવા મળ્યા છે. ધુમ્મસભર્યા વાતાવરણ સાથે મનમોહક નજારો છવાતા પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે સુસવાટા મારતા પવનો સાથે ધુમ્મસભર્યું વાતાવરણ છવાતા પ્રવાસીઓ તથા સ્થાનિકોએ ગરમ કપડાનો સહારો લેવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા શીતલહેર વ્યાપી ગઈ છે. ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ થયો છે. નીલગગનમાં ઘેરા વાદળો છવાઈ જતા શીતલહેરની અનુભૂતિ થઈ રહી છે. અચાનક થયેલા વાતાવરણના પલટાને કારણે જગતનો તાત મૂંઝાયો હતો. સ્થાનિક ખેડૂતોના શિયાળુ પાક સહિત ફળફળાદી તથા શાકભાજીને જંગી નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં ઠંડી અને વિવિધ પંથકમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે સાથે પરેશ ગોસ્વામીએ પણ હવામાનમાં પલટાની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તરાયણ પછી ગુજરાતના હવામાનમાં બહુ મોટો પલટો આવશે. પરેશ ગોસ્વામીએ ખેડૂતોના ફાયદાની વાત પણ કરી છે. પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાનમાં ઉત્તરાયણ બાદ કેવા ફેરફારો આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે ઠંડી, પવનની ગતિ અને ઝાકળની આગાહી કરી છે. ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થઈ ગયો છે અને હવે આગામી સમયમાં ગુજરાતના હવામાનમાં કેવો પલટો આવી શકે છે તે અંગેની સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે ઠંડી, પવન અને ઝાકળની કેવી સ્થિતિ રહી શકે છે તે વિશે તારીખો સાથે જણાવ્યું છે. પરેશ ગોસ્વામીએ શિયાળો લાંબો ચાલવાની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં આગામી દિવસોમાં 2-3 દિવસની રાહત મળવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જોકે આ દરમિયાન પણ તાપમાનમાં કોઈ મોટા ફેરફારના સંકેતો દેખાતા નથી તેવું તેમણે જણાવ્યું છે. પરેશ ગોસ્વામી કહે છે કે સામાન્ય રીતે 15મી જાન્યુઆરીથી તાપમાન વધવાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે ઠંડી લાંબી ચાલી શકે છે. 18 જાન્યુઆરીથી ઠંડીમાં આંશિક રાહત મળવાની શક્યતાઓ છે, જેમાં લઘુત્તમ તાપમાન 1-2 ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. 15મીએ તેમણે આગાહી કરી હતી, જેમાં જણાવ્યું હતું કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચે ચાલી રહ્યા છે. તેમણે પવનની વાત કરીને કહ્યું છે કે ઘઉં, મકાઈ જેવા ઊંચાઈવાળા પાક છે તેને પિયત આપી શકાતું નથી. તેમણે જણાવ્યું કે પવનની ગતિમાં સામાન્ય રાહત 19મી તારીખથી મળી શકે છે. 19મીથી પવનની ગતિ ઘટીને 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની થવાની શક્યતાઓ છે. આગામી સમયમાં પણ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલુ રહેશે, પરંતુ 19 તારીખથી પવનની દિશા બદલાય અને ઉત્તર પશ્ચિમના પવનો થઈ જવાના છે. 18 તારીખ પછીથી 3 દિવસ ઝાકળનો રાઉન્ડ આવી શકે છે તેવી સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ ઝાકળનો રાઉન્ડ હળવો હશે, તે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ઝાકળ જોવા મળી શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ઝાકળ હશે, પણ તેનું પ્રમાણ ઓછું હશે. પવનની દિશા બદલાય પછી ઝાકળનો સામનો કરવો પડી શકે છે. રાજસ્થાનના પૂર્વ ભાગો, ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગ અને મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં એન્ટી સાયક્લોન બનશે, જેના લીધે ઠંડીમાં રાહત મળશે અને પવનની દિશામાં પણ ફેરફાર થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.